સુરત શહેરના વ્યસ્ત ગણાતા સહારા દરવાજા વિસ્તારમાં આવેલી સરદાર માર્કેટની સામે આજે વહેલી સવારે આગની ઘટના બનતા દોડધામ મચી ગઈ હતી. માર્કેટની સામે જ આવેલા ફૂડ પેકેજિંગના એક ગોડાઉનમાં અચાનક આગ ફાટી નીકળી હતી અને લાખો રૂપિયાનો સામાન બળીને ખાખ થયો હતો. ફાયર વિભાગની એક કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવા સફળતા મળી હતી. સરદાર માર્કેટની સામે જ ફ્રૂટ માર્કેટની નજીક બે દુકાનો જોડીને એક મોટું ગોડાઉન આવેલું છે. આ ગોડાઉનમાં ફ્રૂટ પેક કરવા માટેના પુઠ્ઠાના બોક્સ અને પ્લાસ્ટિકના કેરેટનો એક મોટો જથ્થો સંગ્રહિત કરવામાં આવ્યો હતો. આજે વહેલી સવારે આ ગોડાઉનમાં અચાનક આગ લાગી અને જ્વલનશીલ સામગ્રી હોવાના કારણે આગે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું, જેના ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, જેનાથી તંત્ર અને વેપારીઓને રાહતનો શ્વાસ લીધો હતો. પ્રાથમિક અંદાજ મુજબ ગોડાઉનમાં રહેલો 70% જેટલો સામાન બળીને ખાખ થયો હતો. આગ લાગવાનું ચોક્કસ કારણ હજી સુધી જાણી શકાયું નથી, પરંતુ પ્રાથમિક દ્રષ્ટિએ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાની શક્યતા સેવાઈ રહી છે.